શું તમે પણ સ્વસ્થ અને મજબૂત દાંત ઈચ્છો છો? તો આજે જ બ્રશ કરતી વખતે આ નિયમોનું પાલન કરો અને આ વસ્તુઓનો ઉપયોગ કરો. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આજકાલ બાળકોમાં દાંતનો સડો સામાન્ય બની ગયો છે. એકવાર કીડા દાંતમાં પ્રવેશ્યા પછી પીડા સહન કરવી મુશ્કેલ બની જાય છે. પરંતુ જો તમે સમયસર તમારા દાંતની સંભાળ રાખો અને બ્રશ કર્યા પછી દરરોજ ફક્ત ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરો છો તો વિશ્વાસ કરો, તમારા દાંત નેવું વર્ષની ઉંમર સુધી મજબૂત રહેશે. સડો અને દુખાવા જેવી સમસ્યા પણ તમને નહીં થાય. દાંત એક એવી વસ્તુ છે જેની કાળજી લેવામાં લોકો ઘણીવાર બેદરકારી દાખવે છે. તેઓ માને છે કે તે ખૂબ જ નાની બાબત છે, પરંતુ એકવાર દાંતમાં જંતુઓનો ચેપ લાગી જાય અને ત્યાં દુખાવો થાય તો પીડા સહન કરવી મુશ્કેલ બની જતી હોય છે. તેથી બને તેટલી વહેલી તકે તમારે કાળજી લેવી જોઈએ. જો તમે સવારે દાંત સાફ કરતી વખતે બે મિનિટ માટે ઘરેલું ઉપાય અપનાવશો તો તમારા દાંત જીવનભર સ્વસ્થ રહેશે. સવારે બ્રશ કર્યા પછી થોડું સરસવનું તેલ, થોડું મીઠું અને બે ટીપા લવિંગનું તેલ લો. ત્રણેયને સારી રીતે મિક્સ કરો. ત્રણેયને મિક્સ કર્યા પછી તેને બ્રશ વડે દાંત પર સારી રીતે લગાવો અને ઓછામાં ઓછા દસ મિનિટ સુધી રહેવા દો. દસ મિનિટ પછી તમારા મોંને સારી રીતે ધોઈ લો. તમે જોશો કે તમારા દાંતમાં એક અલગ જ ચમક આવશે. જો તમે એક નાનકડા ઉપાયને નિયમિત રીતે અપનાવશો તો એક મહિનામાં તમારા પીળા દાંત પણ સફેદ થઈ જશે અને જો તમને હળવા દાંતના દુખાવાની સમસ્યા હોય તો પણ તે દૂર થઈ જશે. ભવિષ્યમાં પણ જો તમારા દાંતમાં જંતુઓની અસર થાય કે કેવિટીની સમસ્યા હોય તો આ નુસ્ખાથી તમામ પોલાણ બહાર આવી જશે. સરસવના તેલમાં મેગ્નેશિયમ, જસત અને ફોસ્ફરસ હોય છે, જે દાંતને સફેદ કરવામાં મદદ કરે છે. તેમજ લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે જંતુઓને મારી નાખે છે. મીઠામાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ પણ હોય છે, જે પોલાણને દૂર કરવામાં મદદ કરે છે. જો તમે આ ત્રણેયને મિક્સ કરીને દાંત પર લગાવો છો તો દાંતમાંથી બેક્ટેરિયા અને ગંદકી નીકળી જાય છે, જેના કારણે દાંત ચમકદાર અને સ્વસ્થ રહે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.